દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
થાનગઢ પોલીસ સ્ટેશનના વેલાળા ગામની સીમમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ નંગ બસો નવ રૂપિયા એક લાખ બોતેર હજાર બસો પચાસના પ્રોહી મુદ્દામાલ પકડી પાડતી Surendranagar local crime branch Surendranagar. L C B in charge police inspector Shri B L રાયજાદાના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લામાં તથા એલસીબીના પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો સુરેન્દ્રનગર જિલ્લાના સઘન પેટ્રોલિંગ ફરી ખાસ એક્શન પ્લાન હેઠળ પ્રોહી જુગારની બંદી સંપૂર્ણ નેસ્તનાબૂદ થાય તે રીતે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના તથા માર્ગદર્શન આપતા એલસીબી ટીમ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા વિસ્તારમાં ખાસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન એલસીબી ટીમ દ્વારા અગાઉથી ચોક્કસ બાતમી હકીકત મેળવવામાં આવેલ કે વિશુ ભરતભાઈ ખાચર, જાતે કાઠી દરબાર, રહેવાસી વેલાળા, તાલુકો થાનગઢવાળાએ વેલાળાથી ચાંદ્રોલિયા ગામ તરફ જતા રસ્તા ઉપર પોતાના કબજા ભોગવટવીડમાં આવેલ બાવળની કાંટ પાસે કૂવાના ગાર્ડની પાસે ગેરકાયદેસર પાસ પરમિટ વગરની પરપ્રાંતીય ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો સાડા સાતસો એમએલની સીલબંધ બોટલ નંગ બસો નવ, કિંમત રૂપિયા એક લાખ બોતેર હજાર બસો પચાસ પ્રોહી મુદ્દામાલ પકડી પાડી અને આરોપી વિશુ ભરતભાઈ ખાચર, રહેવાસી વેલાળા, તાલુકો થાનગઢ હાજર નહીં મળી આવેલ હોય તો મજકૂર આરોપી વિરુદ્ધ થાનગઢ પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટ પાંસઠ એ એકસો સોળ બી મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી: એલસીબી સુરેન્દ્રનગરના in charge police sub inspector Shri L Raijada તથા એએસઆઈ મનસુખભાઈ રાજાભાઈ રાજપરા તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપભાઈ શાંતુભાઈ બોરિયા તથા કરશનભાઈ ભીમસિંહભાઈ લોહા તથા પેરોલ સ્કોડના હેડ કોન્સ્ટેબલ પ્રતાપભાઈ ભૂપતભાઈ ખાચર તથા ભૂપતસિંહ જોરુભા રાઠોડ વગેરે એલસીબી ટીમ દ્વારા પ્રોહી ગણપત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.